પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ પાસે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલ તથા રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય નિમિષા સુથાર, જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકા ડાયરા, ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ સહિત ભાજપના કાર્યકરો તથા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, કે જેમાં મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય બાપુને સુતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ પાસે મહાત્મા ગાંધીજીને ગોધરાના ધારાસભ્ય સી કે રાવલ, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય નિમિત્તિ સુથાર, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલની ઉપસ્થિતિમાં મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. ત્યારબાદ ગોધરા નગરપાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા ગોધરા શહેરના મુખ્ય માર્ગો ઉપર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, કે જેમાં ગોધરા નગરપાલિકાના chief officer R H Patel, Godhra નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ, સેનેટરી ઇન્સ્પેક્ટર રમેશ મહેતા, સુરપાલસિંહ સોલંકી, ચહલ મંસૂરી, મનોજ ચૌહાણ સહિતના લોકો ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.